આજે બનાવશું નવી રીતે આલુ પરોઠા. સૌથી પહેલાં મીડિયમ ગેસ પર કુકરમાં બટેકા નાખી ત્રણ સીટી પાડી લેશું. પરોઠા માટે ઘઉંનો ઝીણો લોટ લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર અને બે ચમચી તેલ નાખી સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી જરૂર મુજબ પાણી નાખી લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે ઉપર બે ચમચી તેલ નાખી તેને બે મિનિટ મસળી તેને ઢાંકી એક બાજુ મૂકી દઈશું. બટેકા ચેક કરી લઈએ. બટેટા સરસ બફાઈ ગયા છે. તેને નિતારી છાલ ઉતારી છુંદો કરી લેશું. કાંદા અને મરચાંનું ઝીણું કટિંગ કરી લેશું. વઘાર માટે તેલ ગરમ કરી તેમાં રાઈ, આખું જીરું, હિંગ, હળદર, મીઠો લીમડો, આદુ લસણની પેસ્ટ અને કાંદા મરચાંની કટકી નાખી એકથી દોઢ મિનિટ સાતળી લેશું. કાંદા સતળાઈ જાય એટલે તેને નીચે ઉતારી તેમાં ક્રશ કરેલા મરી, વરિયાળી, ચાટ મસાલો, મીઠું, ધાણા જીરું પાવડર, ધાણા ભાજી નાખી સારી રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી બટેકાનો છુંદો નાખી તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. પરોઠાનો મસાલો રેડી છે. લોટને લઈ ફરીથી એકથી બે મિનિટ મસળી લેશું.
તેની રોટલી બનાવી લેશું. રોટલી પર ત્રિકોણ આકારમાં મસાલો પાથરી દેશું. ત્રણેય બાજુથી મસાલાને રોટલીથી કવર કરી લેશું. પરોઠાને હળવે હાથે વણી લેશું. પરોઠા વણાઈ જાય એટલે લોઢી ગરમ કરી મીડિયમ ગેસે પરોઠાને શેકી લેશું. આલુ પરોઠા રેડી છે, સર્વ કરી લઈએ.